કોટડામાં કાળિયા ભીલ.
જય મોગલ ડાયરાના આજના નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો અત્યારમાં સવાર સવારમાં ભૂરી દશામાને આરતી ઉતારે છે. આજ પાંચમો દિવસ છે ને, આજ આપણે પાંચમો દિવસ છે દશામાના વ્રતનો, અને અત્યારે સવારમાં આરતી ઉતારે છે. તો મારા મા રોટલી બનાવે છે અત્યારમાં સવાર સવારમાં. અમારા બાપા છે, આપણે ગોપીને મૂકવા જવાની છે અને સવાર સવારમાં ચા પી લઈ, ચા વગેરે તો હાલે નહીં.
એટલે ની રોટલી રસડી ગઈ.
મને અટાણમાં ભાવે જ નહીં. આપણે સવારમાં ખાવાનું ઓછું હોય. હાઈનું ભાડું મને આપે છે અત્યારમાં દાડે એમ.
છ આ છ હજાર લાઈટ
જય માતાજી બધાને, જય મંગલ. આજના મારા નવા વિલોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. કેમ કે દશામાની આરતી ઉતારી તો મેં તમને દેખાડ્યું, પણ હવે છે ને એને પૂંજા પોન ફૂલડાને ચડાવવાનું છે ને, તો એ તો હું તમને દેખાડું છું. મેં ફૂલડા કેટલા મસ્ત ચડાવ્યા. તો ચાલો, હજી છે ને મારે સોપડી વાંચવાની છે, તો હું સોપડી વાંચ નાખું પછી પાછા મળીએ. અત્યારે છે ને સાંજના હાથ વાગી જશે, તે વાગડી છોકરીઓ નાની નાની બધી મોટી નાનું નાડી આ આરતી ગાવા દશામાને આવશે, તે હું જો એને આરતીનું બધું તૈયાર કરું છું. મેં તો મસ્ત હાથીઓ બનાવ્યો, તો હવે હું બધું આરતીની તૈયાર કરી નાખું.
સાત વાગી ગયા છે એટલે હવે આરતી તૈયાર કરવી પડે, કેમ કે બધા આગળ આરતી ગાવા આવી જાય, એટલે એ પૂરી બધી આરતી અત્યારે તૈયાર કરે છે. બધી હાથીઓને એવું બનાવે છે.
જો એટલો મસ્ત દશામાને આરતીનો હાથીઓ બનાવ્યો.
મસ્ત બન્યો, મસ્ત બન્યો. કેટલા આજ કેટલામો દિવસ છે આપણે?
હવે હું આજ પાંચમો,
પાંચમો. હજી પાંચ દિવસ રહ્યા ને
હા આજ હવે પાંચ દિવસ રહ્યા, પાંચ દિવસ તો વયા ગયા.
પછી ઉજવણું
ઉજવણું તો હોય તો ઉજવણું કરવાનું
એવું હોય એટલે આપણે પોર છે કા ઓન નથી.
આપણે પોર છે ખાઈ જાવ.
આવું ખાવ કવાય મારે હે
હા, સવારે ખવાય ને.
તો ક્યારે જવાય
એ તો બે કેટલા દીધું છે જવારેલું છે, એને લઈ લો ને. આગળ આગળ મીકું, આગળ આ દાડે નહીં બીતા.
કઈ આ
હા, ઓલો મસંબી લઈ લો.
તો અમારે તો ભાઈ આ રીતે અમે પાટલો બેહાડેલો છે દશામાનો. ભૂરીને નથી કા ભૂરી?
ના, મારે હાહુ ને છે, પણ
એ બધું કામ કરતા હોય ઘરનું, એટલે છે ને આ વધારે બધું ભૂરી જ કામ કરે.
ઘરનું કામ કરે ને હું દશામાની તો હું આરતી ને હું જૂતા
હમ દશામાની લાડકી છે ને એમ ને
લાડકી છે. છોકરીઓ તો જાય ગાવા કરે
આવે છે, ગાવા આવે છે.
આવશે આગળ.
આજ મહેનત કરશું તો વિડીયોમાં બનાવ. આપણે એમ થાય કે વીડિયો હું બનાવીએ, એટલે હું બનાવતો નથી. તો કદાચ મહેનત કરશું, બનશે આગળ તો દેખાડી હું તમને આરતી કઈ રીતે ગાય છે અમારે આ બાજુ બધે. કોશિશ કરી બની જાય તો કા પૂરી.
મંગલ દીવડા મંગલ જ્યોતિ મંગલ માની આરતી, આરતી રે આરતી મારી દશામાની આરતી.
વાહ સરસ, મસ્ત ગયું, આવડે છે
આવડે હો મને હતી. હા,
એવું છે એમને. માં છે તમારે દશામાનું વ્રત છે તો આની પાસે કેમ બધું કામ કરાવો છો?
એ મારા દીકરાનું વહુ નથી,
દીકરાનું હોવું તમારે કારક સેવા કરાય ને, તમે રોજ ને એ કામ કરે અર્થ હું તો એમ બે સેવા કરો છો કે ખાલી કયો છો?
હું જ કરું ને એ કરે, બે કરીએ સેવા માતાજીની, બે સેવા જ કરીએ.
હે
તારે કરાય, તમે બે જણા બેઠી
બેને સેવા કરવાનું હોય,
હું
આરતી ઉતારો,
બધાને સેવા કરવાનું હોય, દશામાને
અમે સેવા તો કરીએ પણ વ્રત તમારે છે તો તમારે સેવા કરવાનું હોય કે બીજાને હોય?
હું એ કરું ને બાઈ કરે, બધા.
બધા કરે. ઘરમાં જેટલા માણા હોય ને બધાને સેવા કરવાનું હોય, ખબર પડે?
હા,
ભાઈ વ્રત છે મારા માને સેવા કરે, આ બધું કામકાજ બધું આને કરવાનું, સેવાના વ્રત રહેવાનું મારા માને.
તમે બે જણા આરતી ઉતારો, સેવા કરો,
તો તારે રહી જવાય ને,
હું રે પોરથી.
એને પોરથી દેવાના છે.
પોરથી રહેવાનું છે તારે અમને.
હમ એટલે ગીત વગાડો ને ઘડી
હમ અત્યારે ગીત ચાલુ કરવા.
ઘડીક દશામાના ગીત વગાડો તો આગળ આરતી ગાવા આવી જાય બધી છોકરીઓ.
હમ હાલે. શું કહેતા હતા તમે?
ઘડીક દશામાના ગીત વગાડો ટેપમાં.
ક્યાં છે ટેપ? આપણે ઘરનો ટેપ છે?
હેલો, હું આગળ વગાડતી હતી પણ મારથી ન વિગડ્યો, સલું જ ન થયું, મેં મૂકી દીધો પાછો.
તને આવડતું જ નથી પેલા તો.
આવડે હો, પણ ઉપડો જ નહીં. ઓલો
ઓલો બોર્ડ જરો એ લઈ લે, અહીં ચાલુ કરેલ. હું તને કહું એમ ધીમું ધીમું વગાડજો.
ધીમો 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 ધીમો.
હમ તો અમે હવે છે ને ફેમિલી ગીત ચાલુ કરી દઈએ.
કેમ આમાં કેમ
પછી આ પેલા એ પિન નાખ, પેલા ઓલું તો નાખ અમે. હા એ ચાલુ જ છે, આ એ ચાલુ જ છે, ધ્યાન રાખજે.
હો કઈ નાખું?
હા એ પણ એ નાખ એમાં.
હા જો પછી
આમ બોર્ડ નીચે લઈ લે,
પછી
આમ હાવ નીચે લઈ લે ને, આ બોર્ડ ને તે નીચે લઈ લે.
હાલે.
હા એને નીચે લઈ લે,
હા થોડો હાલે
બસ ના ઉધી રહેવા દેની, વાંધો નહીં. પછી ના નીચે મૂકી દે ની.
અહીંયા પછી
હા એમ ઊભી રહે,
એ ઢહડાઈ બસ ના વાયર પૂગે.
એટલે સુધી જ આવે છે આ બોર્ડ. હા વાયર પૂકી દો.
હા
હા તો હવે ટેપની સાફ ચાલુ કર,
નથી થતી, મેં કરી હતી આગળ
ઓલે બોર્ડની સાફ ચાલુ કર.
તોય નથી થતી.
હું ન થાય એવું બને, ઊભી રહે. અરે બંધ હોય તો જ ન પાવર કેમ આવતો નથી? હાલે ફોન પકડ, હું આગળ ચાલુ કરી.
કારીગર હવે મંડાણા છે ટેપ ચાલુ કરવા.
આ બોર્ડમાં જ વાંધો છે, આજે ચાર્જિંગ નહોતું થતું. મારે બોર્ડને ચેક કરવો પડશે એવું લાગે છે.
સામેથી બંધ નહીં હોય ને?
અહીંયા પાવર આવે જ છે,
ઓલી સાપ હે, ઓલી સાપ છે જરી બંધ, એક ઈ સાપ હે.
હવે ઈ સાફ નથી, હું બંધ છે
હવારમાં કાલ તો મજાનું વગાડતું હતું, હું ધમે ધમ વગાડતી હતી.
એ આનો જ વાંધો છે આમાં ગમે બોર્ડમાં. કાલે એમ થતું હતું એટલે હાડી જોવું તો જોઈ લેજો, વગડે જ છે. અહીં જે આ બોર્ડમાં ચાર્જિંગ નતું થતું, આ પૂગી તો જાય છે. પછી હું
છું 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 છું.
છું ને એમ જ હોય.
આલ્યો તોફો મારામાં પકડાવીને
હવે તારા ફોનમાં બ્લૂટૂથ પકડાવ દે.
મારામાં કાલું વગાડતી હતી.
ચાલો અમે ફેમિલી છે ને ગીત ચાલુ કરી દઈએ પેલા આરતી, અત્યારે આરતીનું ટાણું છે એટલે. તો ફેમિલી ગીત ચાલુ કરી દીધું છે. અને કોટડાના કોળી હો કોટડામાં કાળિયા બિલની માર્ગ વાળી દરિયા કાંઠે આવી કાળિયા તો સાનો રે. તો મિત્રો હવે નાહી ધોઈને કપડાં મેં બદલાવી નાખ્યા છે અને અત્યારે હવે જમવા બેસી ગયો છું. તો અત્યારે જમવામાં છે ઢોકળીનું શાક છે, પછી પ્રસાદી છે દશામાના વ્રતની, ને આ ભૂરી જો અત્યારે જમવા બેસી ગઈ છે. અત્યારે હવે તો ખાવાનું ચાલુ કરી દીધું છે. કઈ બોલી કે એમને જ ખાવા માંડી? કોઈને કહેવાનું નથી ખાવા આવવાનું.
હાલો બધા દશામાની પ્રસાદી લાવવા ને ખાવા.
તો આ એની પ્રસાદી છે,
ને આ માતાજીની ખીર રોટલી.
આ એની ખીર રોટલી છે. તો હવે બધા અત્યારે જમવા બેસી ગયા છે. આ દશામાનો પાટલો છે. તો ચાલો હવે ફટાફટ હું જમી લઉં, પછી ડાયરેક્ટ મળીએ.
કોણ જોવા
જો ભાઈ કયું ના છે ને હમી આજના આવીને એતાભાઈ ને અર્પિતભાઈ બે ફોન જોઈ છે. હો એતુડી, ઓ એતુ બહુ ફોન જોવાય જોવાય મારા હારે તો આ પાડે.
જોવાના નાના છોકરા શું હોય?
જો અડાતાય નથી એટલા તો એ ક્રોધમાં આવી જાય. બોલશો કુછ?
નો
કેમ?
કીધું તો ખરું કે હવે બાળકો છે ને આપણીના ફોન જોવા એમ.